હેલો યુટ્યુબ ફેમિલી, હું ચુડાસમા સંજય અને આજે ફરી એકવાર નવા વિડીયો સાથે, નવા વ્લોગ સાથે હું મારા બધા મિત્રો અને વડીલોનું આપણી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. મિત્રો, આશા રાખું છું કે તમે બધા જ મિત્રો અને વડીલો એકદમ ખુશી મજામાં હશો, તંદુરસ્ત હશો અને તાજા મજા હશો. મિત્રો, હું પણ એકદમ ખુશી મજામાં છું. તો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાની અંદર આવેલું મોરવડ ગામ અને મોરવડ ગામથી એક કિલોમીટર દૂર bhetali kankai matajiનું એક સુંદર મજાનું મંદિર છે. ત્યાં જઈ આપણે કનકાઈ માતાજીના દર્શન કરીશું અને ત્યાંના પૂજારી સાથે મળી અને ત્યાંનો જે પણ કાંઈ ઇતિહાસ હશે મિત્રો તે આપણે વાગોળીશું. અને તમે બધા મિત્રો અને વડીલો આપણી આ યુટ્યુબ ચેનલ પર નવા હોય મિત્રો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો કે જેથી કરીને અવનવા ધાર્મિક મંદિર વિશેની માહિતી આપ બધા સમક્ષ સુધી પહોંચી શકે મિત્રો. તો ચાલો મિત્રો, આપણે જઈએ છીએ ભેટાળી કંકાઈ માતાજીના મંદિરે અને તે મંદિરે પહોંચવા માટે મિત્રો તમારે કોડીનાર તાલુકાથી વીસ કિલોમીટર થાય છે. જોડાયેલા રહેજો વિડીયો સાથે. આપણે જઈ રહ્યા છીએ ભેટાળી કંકાઈ માતાજીના મંદિરે મિત્રો. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાની અંદર આવેલું મોરવડ ગામ અને મોરવડ ગામથી એક કિલોમીટર દૂર આવેલું તમે જોઈ શકો છો શ્રી bhetali kankai mataji mandir aalidar. તો મિત્રો, આપણે હવે અંદર જઈ અને સ્ટેપ બાય સ્ટેપ બધી જ જગ્યાના દર્શન કરીશું. મિત્રો, આપણે અંદર જઈએ ગેટની અંદર. તમે જોઈ શકો છો મિત્રો કે ગેટની અંદર પ્રવેશતા જ સૌપ્રથમ અહીંયા પર ગેટની અંદર પ્રવેશતા ડાબી બાજુમાં મિત્રો અહીંયા પર સંત શ્રી ભગત બાપુનું સાનિધ્ય છે. અહીંયા પર જે સંત શ્રી ભગત બાપુ થઈ ગયા તેમનું અહીંયા પર સાનિધ્ય આવેલું છે મિત્રો. તો આપણે સંત શ્રી ભગત દાદાના દર્શન કર્યા. હવે આગળ આપણે નાગબાપાનું સાનિધ્ય છે તેમના પણ મિત્રો દર્શન કરીએ. તો મિત્રો આપણે સંત શ્રી ભગત બાપુના દર્શન કર્યા. હવે આગળ જોઈએ છીએ કે કેટલી સુંદર મજાની અને વિશાળ આ જગ્યા છે મિત્રો. આગળ પ્રવેશતા જ આપણી ડાબી બાજુએ મિત્રો સૌપ્રથમ નાગ બાપાનું સાનિધ્ય છે. તો આપણે નાગ દેવતાના પણ દર્શન કરીએ મિત્રો. ખૂબ જ સુંદર, વિશાળ અને પવિત્ર મિત્રો આ જગ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા પર પૌરાણિક નાગ દેવતાનું આ મંદિર છે અને અહીંયા પર આ મૂર્તિ છે નાગ બાપાની. જય નાગ દેવતા. તો મિત્રો આપણે નાગ દેવતાના દર્શન કરીએ. હવે આગળ જતા હનુમાનજી મહારાજની જગ્યા છે, તો હનુમાનજી મહારાજના પણ આપણે દર્શન કરીએ. તો ચાલો મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો અહીંયા પર સંકટ મોચન હનુમાનજીનું સાનિધ્ય છે. જય હનુમાનજી મહારાજ. મિત્રો હનુમાનજી આપણા બધા જ ઉપર આવેલ કષ્ટ દૂર કરે અને આપણા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વરસાવે તેવી હનુમાન દાદાજીને, હનુમાન મહારાજને આપણે પ્રાર્થના કરીએ મિત્રો. તો મિત્રો આપણે નાગદેવતાના દર્શન કર્યા, હનુમાનજીના દર્શન કર્યા. હવે તમે જોઈ શકો છો મિત્રો અહીંયા પર કનકાઈ માતાજીનું શ્રી bhetali kankai mataji aalidar અહીંયા પર મંદિર આવેલું છે. અને kankai mataji ના મંદિરની સામે જ મિત્રો અહીંયા પર ભગવાન શંકરની એટલે મહાકાલેશ્વર કરીને મંદિર છે. ભગવાન શંકરની ત્યાં શિવલિંગ આવેલી છે. તો સૌપ્રથમ આપણે શિવલિંગના દર્શન કરીશું અને ત્યારબાદ આપણે kankai matajiના દર્શન કરીશું મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો અહીંયા પર મહાકાલેશ્વર ભગવાન શંકરની શિવલિંગ આવેલી છે. તો આપણે તે શિવલિંગના પણ દર્શન કરીશું. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, જય જય શિવ શંકર મહાદેવ.
તો મિત્રો આપણે મહાકાલેશ્વર એટલે કે ભગવાન શંકરની શિવલિંગના દર્શન કર્યા. હવે આપણે મિત્રો કનકાઈ માતાજીના દર્શન કરીશું. અહીંયા પર મિત્રો સૌપ્રથમ હવનકુંડ આવેલો છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા પર શ્રી bhetali kankai matajiનું મંદિર આવેલું છે. ખૂબ જ સુંદર મજાનું મંદિર છે અને ખૂબ જ અવિસ્મરણીય આ જગ્યા છે. મિત્રો આપણે કનકાઈ માતાજીને પ્રાર્થના કરી કે તે તેમના આશીર્વાદ આપણા બધા જ ઉપર સદાયને માટે રાખે. અને મિત્રો આ મંદિર હજારથી બારસો વર્ષો બારસો વર્ષ જેટલું જૂનું છે અને આ મંદિરનો ઇતિહાસ પણ અલૌકિક છે મિત્રો. તે હવે આપણે અહીંયા પર અહીંયા પર જે પૂજારી છે તેમની પાસેથી આપણે કનકાઈ માતાજીનો ઇતિહાસ જાણીશું. જય kankai mataji, જય કનકાઈ. તો મિત્રો આપણે ભેટાળી કનકાઈ માતાજીના દર્શન કર્યા. હવે અહીંયા પર જે રાજેશભાઈ ઝાલા કરીને છે તેમની પાસેથી આપણે કનકાઈ માતાજીનો જે કાંઈ પણ ઇતિહાસ હશે તે જાણીશું. તો જોડાયેલા રહેજો વિડીયો સાથે મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા પર નાના બાળકો માટે રમવા માટે હિંચકાઓ તેમજ લસરપટ્ટીઓ અને બેઠવા માટે બાકડાઓ પણ છે. ખૂબ જ સુંદર મજાની અને અવિસ્મરણીય મિત્રો આ જગ્યા છે. તો રાજેશભાઈ, તમે તમારો પરિચય આપ.
ઝાલા. મારું નામ રાજેશભાઈ ઝાલા છે, aalidar ગામનો રહેવાસી છે.
aalidar ગામના રહેવાસી છે, બરાબર. તમે કેટલા સમયથી અહીંયા પર કનકાઈ માતાજીના મંદિરે સેવા પૂજા કરવા આવો છો?
ઓગણીસો અઠ્ઠાણુંમાં ત્યાં વારા
ઓગણીસો અઠ્ઠાણું પછી અહીંયા પર આલીદરના દરેક વ્યક્તિના ચોવીસ ચોવીસ પૂજારી તરીકે વારા છે, બરાબર
પૂજારી તરીકે વારા પૂજારી તરીકે વારા છે. ત્યારના એક ધારા વારા ઉપર જ છે અને અહીં કોઈ પૂજારી બીજા નથી. અહીં ગામના બધા આવે મિત્ર મંડળ અને સેવા પૂજા કરે, આ બગીચાને પાણી પાય અને ચોવીસ કલાક રોકાય, બહુ મજા આવે.
બરાબર બરાબર.
તો રાજેશભાઈ, આ જે જગ્યા છે ત્રણ વીઘાની અંદર, આ કઈ રીતની છે જગ્યાનો મતલબ?
આ ત્રણ વીઘામાં નારિયેળીનો બગીચો છે અને આમાં બધા પૂજારી આવે તો પાણી પાય મોટર ચાલુ કરીને, અને આમાં ડ્રીપે ગોઠવવાની વાત છે, જે તે સમયે ડ્રીપ આવે.
બરાબર, હા હા બરાબર. ને અહીંયા આ જે હિંચકાઓ ને બધી ગામના જે લોકોએ છે, ગામ પંચાયત દ્વારા, મતલબ નાના બાળકો અથવા તો કોઈ દર્શન કરવા માટે આવે તો એને અહીંયા બાળકો માટે રમે છે, એના માટે અને વડીલો હોય કે ભાઈઓ બહેનો હોય તેને બેઠવા માટે અહીંયા પર બાકડાઓ છે.
અને આ એ ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવે. હા હા, તેના માટે બાકડા છે,
બરાબર, આભાર રાજેશભાઈ.
કબૂતર માટે બનાવેલું છે.
તમે જોઈ શકો છો મિત્રો, આ બગીચો છે અને બગીચાની અંદર અહીંયા કબૂતરને ચણ નાખવા માટેનો ચબૂતરો છે. મિત્રો, આ બગીચો ત્રણ વીઘાની અંદર આવેલો છે. અહીંયા પર aalidar ગામના દરેક લોકોનો એક દિવસ એટલે કે ચોવીસ કલાક પછી પૂજારી તરીકે વારા હોય છે અને રોજે રોજ અહીંયા પર દરેક aalidar ગામના વ્યક્તિઓ આવે છે. aalidar aalidar ગામના વ્યક્તિઓ આવે છે અને રોજ આ બગીચાની દેખરેખ રાખે છે, માતાજીની સેવા પૂજા કરે છે અને આ બગીચાની અંદર નારિયેળીઓ અથવા હોય કે જે કોઈ ફૂલઝાડ હોય કે તેમને પાણી પાણી પાય છે અને સાફ સફાઈ રાખે છે. મિત્રો, તમે જોઈ શકો છો આ ત્રણ વીઘાની અંદર મિત્રો આ બગીચો આવેલો છે ને અહીંયા પર આ નાના બાળકોને ખેલવા કૂદવા માટે હિંચકાઓ, લસરપટ્ટી પણ છે. તો મિત્રો, ખૂબ જ સરસ મજાની અને સુંદર આ જગ્યા છે.
ચૈત્ર મહિનાની પૂનમના દિવસે મોટો પ્રસંગ હોય.
મિત્રો, આ બગીચાની અંદર તમે જોઈ જોઈ શકો છો કે અહીંયા પર ચૈત્ર મહિનાના પૂનમને દિવસે જ્યારે મોટો યજ્ઞ હોય છે ત્યારે અહીંયા પર વાસણ ધોવા માટે અહીંયા પર આ તમે જોઈ શકો છો કેવડી વિશાળ આ જગ્યા બનાવવામાં આવી છે. અહીંયા બહેનો અને ભાઈઓ માટે પણ તમે જોઈ શકો છો બાથરૂમ જવા માટેની પણ આ જગ્યાની સુવિધા કરવામાં આવેલ છે. તમે જોઈ શકો છો મિત્રો, કેટલી સુંદર જગ્યા છે ને અહીંયા પર આ આ ત્રણ અવેડા બનાવવામાં આવેલા છે.
હવે વાસણ સાફ કરવા માટે હવે આ તો પાંચ સાત
આ અવેડાને મિત્રો પાંચ વર્ષ પહેલાં બનાવેલા આવે છે, કારણ કે ચૈત્ર મને મહિનાના જે પૂનમના દિવસે જે મોટો યજ્ઞ હોય છે ત્યારે ચારથી પાંચ હજાર જેટલા ત્યારે ચારથી પાંચ હજાર જેટલા લોકો આપણે કનકાઈ માતાજીના માતાજીના મંદિરે હવનમાં આવે છે. તેને લીધે અહીંયા પર વાસણો સાફ કરવા માટેની આ જગ્યા બનાવવામાં આવી છે. મિત્રો,
અંદર આવી ગયો.
પાંચ હજાર માણસો જમી લે એટલા માટે.
મિત્રો અહીંયા પર જોઈ શકો છો કે આ વાસણ ભંડાર છે. ચૈત્ર મહિનાના પૂનમને દિવસે જે હવન હોય છે, હવનને હવનને હવન હવનના યજ્ઞને દિવસે જ્યારે પાંચ હજાર લોકો અહીંયા પર કનકાઈ માતાજીના મંદિરે દર્શન દર્શનાર્થીઓ આવે છે, તેમને જમણવાર માટેની આ સુવિધા કરવામાં આવેલી છે.
હા હા,
પાંચ હજાર લોકો જમી લે તેટલું અહીંયા પર આ વાસણનો ભંડાર છે મિત્રો.
ત્રણ રૂમ આવેલ છે.
બરાબર. અહીંયા પર ત્રણ રૂમ આવેલો છે. મતલબ અહીંયા પર જે કોઈ આલીદરથી મહેમાન આવે અથવા તો જે પૂજારીજી પૂજારી આવે તેમને રહેવા માટે આ જગ્યા છે.
મહેમાન ના આવે, કોઈ મહેમાન આવે અથવા પૂજારી આવે એને રહેવા માટેનું છે.
બરાબર.
ગાડલા ગોદડા બધું પસા માણસો હોઈ રહે ને એટલી જગ્યા છે.
મિત્રો અહીંયા પર જે આલીદરના જે પણ કોઈ વતની અથવા તો મહેમાન હોય અથવા તો જે દરરોજને માટે જેમના વારા રાખવામાં આવેલા છે, જે અહીંયા પર કનકાઈ માતાજીના મંદિરે પૂજા કરવા આવે છે, તેમને રહેવા માટેની આ જગ્યા છે. તમે જોઈ શકો છો અહીંયા પર દરેક ખાટલાની અંદર ગાદલા તેમજ સુવા માટેની આ જગ્યા છે અને અહીંયા પર પચાસ જેટલા લોકો આરામથી રહી શકે તેટલી મિત્રો અહીંયા પર આ જગ્યા છે. બાપા, તમારું નામ શું છે?
મારું નામ શોભણભાઈ રણાભાઈ મહીશ,
રાણાભાઈ વન. કે કેવું ગામ?
aalidar. હા,
આલીદરથી આવો છો. તમે અહીંયા કેટલા સમયથી આવો છો બાપા?
મેં પચાસ વર્ષથી આવીએ.
પચાસ વર્ષથી અહીંયા કનકાઈ માતાજીના મંદિરે દર્શન કરવા આવો છો.
હા,
અહીંયા દર્શન કરવા આવીને તમને મનને કેવી અનુભૂતિ થાય છે?
તો મનને શાંતિ થઈ જાય અહીંયા આવીએ એટલે.
શાંતિ થઈ જાય છે ને?
આ ઓટો બોટો બધી અમે બંધાવેલ છે.
બરાબર.
હા, આ ઓટો અમે કરેલ છે.
હા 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 હા, બરાબર બરાબર. તમારું નામ બાપા?
બાલુભાઈ.
તમે અહીંયા કેટલા સમયથી આવો છો?
અહીં તો લગભગ ચાલીસ પચાસ વર્ષ
સાલી પચાસ વર્ષથી. તમે અહીંયા આલીદરના વતની કે અહીંયા આલીદરથી જ આવો છો?
હાલી.
બરાબર. ચાલો
મોટો ટાવર સાઠ ફૂટ ઊંચી માતાજીની ધજા ફરકે.
મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા પર સાઠ ફૂટ ઊંચી માતાજીની આ ધજા ફરકે છે. જય kankai mataji.
ઇતિહાસ છે
તો રાજેશભાઈ, હવે તમે અમારા બધા દર્શનાર્થીઓને કનકાઈ માતાજીનો ઇતિહાસ છે તે જણાવો.
આ વર્ષો જૂનવાણી વાત છે,
મતલબ વર્ષો જૂનું એટલે અગિયારસો બારસો વર્ષ જૂનું મંદિર છે.
બારસો વર્ષ પહેલાં.
બરાબર.
ત્યારે આ બધામાં જંગલ આવે.
આ બધામાં જંગલ જ હતું. બરાબર.
હવે વાણીઓ ભેટ ગીર કંકાઈ જતો.
એક વાણિયા જે હતા, મતલબ એ માતાજીના દર્શન કરવા માટે ગીર કંકાઈ જતા હતા.
હા, ગીર કંકાઈ
બરાબર
અહીંયા થાકીને માતાજીને પ્રાર્થના કરી કે હવે અમે ત્યાં નહીં
એ જાતા હતા ત્યારે એમને ખૂબ જ થાક લાગ્યો અને તે અહીંયા પર જંગલની વચ્ચે બેઠી ગયા અને તેમણે માતાજીને પ્રાર્થના કરી કે હવે માતાજી અમે ત્યાં સુધી પહોંચી શકશું નહીં.
બે નહીં.
બરાબર.
એટલે માતાજી અહીં સ્વયંભૂ પ્રગટ થાય, દર્શન આપ્યા
માતાજીએ તેમને જે વાણિયા હતા તેમને તેમને અહીંયા પર સ્વયંભૂ પ્રગટ થઈ અને દર્શન આપેલા છે.
સ્વયંભૂ
બરાબર.
ભેટા એટલે ભેટાળી કનકાઈ નામ પડ્યું.
અને તેમને સામે આવીને ભેટા, બરાબર ને?
હા, ભેટા એટલે ભેટાળી કનકાઈ નામ પડ્યું, ભેટાળી કનકાઈ પડ્યું.
અને ત્યારથી જ આ મંદિરનું નામ ભેટાળી કનકાઈ તરીકે પડ્યું. બરાબર
અને અહીંયા બધામાં વારા છે અમારે. aalidar ગામમાંથી બધા મિત્ર મંડળ આવે અને કાયમી નવા પૂજારી હોય, કાયમી માટે
બરાબર. રોજને માટે અહીંયા પર નવા પૂજારીઓ આવે છે.
નવા પૂજારી.
aalidar ગામના દરેક વતની રોજ રોજ એક એક અથવા તો ઘર દીઠ જે પણ કાંઈ હોય છે તે રોજને માટે પૂજારી જે આવે છે અને અહીંયા મંદિરની સેવા પૂજા કરે છે.
હા, ઘર હા કરે.
બરાબર. આ સિવાય ભલે ભલે. તો મિત્રો આપણે ખૂબ જ સુંદર મજાના કનકાઈ માતાજીના દર્શન કર્યા અને જે જે aalidar ગામના વતની હતા રાજેશભાઈ ઝાલા, તેમની પાસેથી જે કાંઈ પણ ઇતિહાસ હતો કનકાઈ માતાજીનો તે આપણે બધાએ વાગોળ્યો. સુંદર મજાનું આ મંદિર છે મિત્રો અને ઐતિહાસિક આ જગ્યા છે. હજારથી બારસો વર્ષ જૂનું મંદિર છે અને આ મંદિરનો ઇતિહાસ કંઈક એવો છે કે જે રાજેશભાઈએ જણાવ્યો કે હજાર બારસો વર્ષ પહેલાંની આ વાત છે. એક વાણિયાજી અહીંયા પર જંગલમાંથી જઈ અને કનકાઈ માતાજીના દર્શને જતા હતા અને તેમને થાક લાગ્યો અને આ જગ્યા ઉપર સૌપ્રથમ વાર અહીંયા પર જંગલ હતું અને અહીંયા પર બેસી અને તેમણે કનકાઈ માતાજીને પ્રાર્થના કરી કે હે kankai maa, હવે અહીંયાથી મારાથી આગળ વધી શકાશે નહીં. અને kankai mataji તેમને સામે મળ્યા અને ત્યારથી જ આ મંદિરનું નામ ભેટાળી કનકાઈ પડ્યું. મિત્રો ખૂબ જ સુંદર મજાનું મંદિર છે. અહીંયા પર કનકાઈ માતાજીનો હાસ છે. તમે પણ આવી અહીંયા પર કનકાઈ માતાજીના દર્શન કરજો કે જેથી કરીને તમને પણ આ મંદિર વિશેની જાણ થાય. ખૂબ જ રમણીય વાતાવરણ છે. તમે જોઈ શકો છો ચારેકોર કેટલી સુંદર મજાની આ જગ્યા છે. અહીંયા પર ખૂબ જ આ વિશાળ મિત્રો પીપળાનું વૃક્ષ છે. ચારે ચારેકોર રમણીય વાતાવરણ છે. અહીંયા પર તમે જોઈ શકો છો કે જે મહેમાનો આવે છે તેમને પણ બેઠવા માટેની પણ અહીંયા પર આ જગ્યા છે અને સુંદર મજાની મિત્રો આ જગ્યા છે. અહીંયા પર આવી તમને અહીંયા પર આવી મિત્રો તમને તમારા મનને શાંતિ અનુભવાશે, કારણ કે આ એ જ kankai maa છે કે જે આપણે કનકાઈ ભાણેજમાં આવેલા છે મિત્રો. તો મિત્રો આપણે ખૂબ સરસ મજાના કનકાઈ માતાજીના દર્શન કર્યા અને aalidar ગામના જે વતની હતા કે જેમનો આ આજે અહીંયા પર વારો હતો રાજેશભાઈ ઝાલા, જે પૂજારી તરીકે અહીંયા પર આવ્યા હતા, તેમની પાસેથી આપણે કનકાઈ માતાજીનો જે કાંઈ પણ ઇતિહાસ હતો તેમણે આપણે બધા સમક્ષ રજૂ કર્યો, આપણે બધાને જણાવ્યું અને તે ઇતિહાસ જાણી અને આપણે પણ ખૂબ જ મજા આવી, આનંદ થયો. કારણ કે કોઈ પણ મંદિરે જઈએ આપણે દર્શન તો દરેક જગ્યાએ જઈ અને માતાજીના હોય કે ભગવાન શંકરના હોય કે કોઈ પણ એક્સ વાય ઝેડ, આપણે કોઈ પણ જગ્યા ઉપર જઈએ માતાજીના દર્શન કરીએ છીએ, પરંતુ એ જગ્યાની જ્યાં સુધી એ જગ્યાનો જે પણ કાંઈ ઇતિહાસ હશે મિત્રો તેની આપણે જાણ નહીં થાય ત્યાં સુધી આપણી લાગણી છે તે આવશે નહીં. અને જે ઇતિહાસ જાણ્યા પછી આપણે દર્શન કરશું ને માતાજીના મિત્રો, તો એ ખૂબ જ લાગણીભર્યા દર્શન હશે અને આપણે પણ ખૂબ જ આનંદ થશે મિત્રો. તો તમે બધા મિત્રો અને વડીલો આપણી આ યુટ્યુબ ચેનલ પર મિત્રો નવા હોય તો આપણા આ વિડીયોને જરૂરથી લાઈક કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કે જેથી કરીને અવનવા ધાર્મિક મંદિરો વિશેની માહિતી હું આપ બધા સમક્ષ પહોંચાડી શકું. આ વિડીયો જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ મિત્રો. આભાર.